Porbandar તાલુકા સમસ્ત કોળી સમાજ તથા કર્મચારી મંડળ દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 111 વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના તાલુકા સમસ્ત કોળી સમાજ તથા કર્મચારી મંડળ દ્વારા છેલ્લા 27 વર્ષથી સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ કોળી સમાજની વંડી ખાતે સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10થી ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમમાં અભ્યાસ કરીને સારા નંબરે મેળવેલ જ્ઞાતિના 111 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જ્ઞાતિના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું પોરબંદર તાલુકા સમસ્ત કોળી સમાજના પ્રમુખ તરીકે આજ 35 વર્ષથી બોલું છું અને ફરજ બજાવું છું. અમે દર વર્ષે આજ 27 વર્ષથી તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજીએ છીએ અને તેમાં દર વર્ષે હોશભેર અમારા આગેવાનો, પ્રમુખશ્રીઓ, વડીલો, માતાઓ, બહેનો અને બાળકો અને વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો ખૂબ પ્રમાણમાં હાજરી આપે છે. આ વર્ષે પણ દિવેચા કોળી સમાજની વંડીએ અમે સમસ્ત કોળી સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવેલ. એમાં કુલ 111 વિદ્યાર્થીઓનું સન્માન કરી અને શિલ્ડ આપી અને બધીને સન્માનિત કરેલ છે. અને અમારા આગેવાનો તથા પ્રમુખશ્રીઓ અને વડીલોના અધ્યક્ષસ્થાને, એટલે લીલાભાઈ ડાકીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ અમે યોજેલ હતો અને ખૂબ હર્ષભેર ઉજવણી થઈ અને પબ્લિક પણ ખૂબ થઈ હતી અને બધાય આગેવાનોએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપેલ છે.
આ કાર્યક્રમમાં જ્ઞાતિના પ્રમુખ અને સભ્યો તેમજ આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શિલ્ડ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.